દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દિયોદર ટાઉનમાં આવેલા ચામુંડા મેડિકલમાંથી બિલ વગરની પ્રતિબંધિત એનડીપીએસ લગત દવાઓ નંગ 3459 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 14,03,600નો મુદ્દામાલ પકડી પાડતી એસઓજી પોલીસ વાવ થરાદ. જે અન્વયે AG Rabadi, police inspector, SOG શાખાના સ્ટાફના માણસો સાથે એનડીપીએસ લગતા પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે એસઓજી શાખાના માણસોએ દિયોદર મુકામે આદર્શ સર્કલ પાસે શ્રીજી કોમ્પ્લેક્ષમાં નીરવકુમાર ચંદ્રેશકુમાર ઠક્કર તેની ચામુંડા મેડિકલમાંથી બિલ વગરની પ્રતિબંધિત એનડીપીએસ લગત કુલ ગોળીઓ કુલ નંગ 3459, કુલ કિંમત રૂપિયા 13,83,600 તથા મોબાઈલ ફોન કિંમત રૂપિયા 20,000 તથા લાઇટ બિલ કિંમત રૂપિયા 0 તથા લાયસન્સ કિંમત રૂપિયા 0 એમ મળી કુલ કિંમત રૂપિયા 14,03,600નો મુદ્દામાલ કબજે કરી તેઓના વિરુદ્ધ The Narcotic Drugs and Psychotropic Substances Act 1985 મુજબ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી નીરવકુમાર ચંદ્રેશભાઈ, જાતે ઠક્કર, સોનપુરા, રહે દિયોદર, જલારામ પાર્ક સોસાયટી, તાલુકો દિયોદર, જિલ્લો વાવ થરાદ. અહેવાલ ગોપાલ કે પૂજારા.